તો ખેડાના મહુધામાં લૂંટના આરોપીઓને જાહેરમાં સરઘસ કાઢીને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યા હતા. આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે લઈ જવામાં આવતા જ કરુણ દ્રશ્યો સર્જાયા હતા. બળબડતા તાપમાનમાં આરોપીઓને ખુલ્લા પગે ધગધગતા રોડ પર ઊભા રાખવામાં આવ્યા હતા. તો ધગધગતા રોડની ગરમીથી તેમના પગ પર બળવા લાગ્યા હતા, જેના કારણે આરોપીઓ પીડામાં હતા. આ સમગ્ર દ્રશ્યને એક આરોપીની નાની બહેન પણ જોઈ રહી હતી, જોને જેણે આ ઘટનાને વધુ ભાવુક બનાવી દીધી હતી. તો આરોપી ભાઈની આવી દયનીય હાલત જોઈને તેની બહેન ધુસકે ધુસકે રડી પડી હતી. તો રડતા રડતા તેણે પોતાના ભાઈના પગમાં ચંપલ પહેરાવવા માટે પોલીસને અનેક આજીજીઓ અને વિનંતીઓ પણ કરી. જોકે પોલીસે કાર્યવાહીમાં કોઈ અડચણ ન આવે તે માટે એક મહિલા કોન્સ્ટેબલને નાની બહેનને પકડી રાખી હતી, જેથી તે આગળની આવીને ભાઈને મદદ ન કરી શકે. આ ઘટના સ્થળે હાજર લોકોમાં પણ સહાનુભૂતિની લાગણી પણ જોવા મળી હતી.
લાખ તેર હજારના ટોટલ મુદ્દામાલની લૂંટ થયેલ હતી અને ફરિયાદી પોતે પતિ પત્ની રહેતા હતા. બપોરના સમયે ચાકુની અણીએ લૂંટ કરવામાં આવેલી હતી અને મહુધા પોલીસ દ્વારા તાત્કાલિક આરોપીની પાંચે પાંચ આરોપીની અટક કરવામાં આવેલ હતી.